પકોડી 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 પકોડી. અમારું બેટું ચો કોઈ ઘરાકી આવતું કેમ નહીં? મારા પકોડી મારા કોઈ ઘર પર શું થાય છે કે મારા ખાવા દેતા નહીં કોઈ. પકોડી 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 પકોડી, ગરમ તીખી મોળી પકોડી. આ મારું બેટું આ પકોડી ખાવા કેમ કોઈ આવતું નહીં? અસલ ગરમ કરી આલું, ટાઢી કી ટાઢી અને ઊની કીટા ઊની લાય કરી આલું, પણ મારા ખાવા આવતા કેમ નહીં? શું પ્રોબ્લેમ થાય છે ઓને? પકોડી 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 પકોડી.
કેવો હેડો?
અલા ઓય પકોડી ખાવી છે.
અલ્યા નથી ખાવી.
અલા પકોડી ખવડાવજી.
આવો આવો કાકા આવો,
અલ્યા ના ખબર લાય.
અલા પકોડી ખાવી, ભૂખ લાગી છે.
ગરમ ગરમ પકોડી.
અલ્યા આ તો ના હારી આવે, ના કરું રે, હેડો ઘેર.
અલે એ પકોડી હારી આવે.
અલા પણ હારી છે, હારી.
અલ્યા છોટું એક તમુ પર સમજાવે તું શાંતિ રાખ, હેડો કાકા ઘેર.
અલે ખાઈ રો ખાઈ રો, પકોડી મસ્ત છે.
ખવડાવજે હેડજે. લે છોટું બનાય હેડ 10 રૂપિયાની.
અરે કાકા શું બનાવે તરત?
અલા ખાવી જ ખા, નક હેડ પર જા.
કાકા હું હેડું તાન.
હારું, ના ના, ઉભો રે, તાર જોડે પૈસા આલતો હતા 10 રૂપિયા.
અલા કાકા લેલા બનાવજો પડી તાન હવે.
10 રૂપિયા બનાય.
10 રૂપિયાની બનાવ.
ઓ કાકા નહીં
ઓય.
અલે
ખાવી ચાલશે, નહીં ખાવી ચાલશે.
હે ના ના, ખાવી છે.
આવડા મોટા ખોખામાં 10 રૂપિયાની શું થાય? 50 રૂપિયાની બનાવી દી.
અરે તું બનાવીને ભાઈ હવે બે ચાર એક બે હાલ લે ને એક.
અલે એક બે શું થાય?
અરે એક હાલ લે તો પૈસા ઉધાર રાખશે આપણે.
ના ના, ઉધાર ના ચાલે.
છોકરા તને ખાવી?
ના કાકા ખાઈ લો તમે તાર.
લે ખા ખા.
તમે કો પેલી.
શીખી બીખી કરો કે મોળી ના વચ્ચે માપની જાય.
ના, માપની જ છે.
કાકા હું એક સાખું તાર.
સાચ સાચ ખા તું.
કાકા લે આ તમે કો.
ના, તું ખા.
ના ના તમે કો.
અરે
કાકા ના હવે ચાલશે આટલી બે ત્રણ રહેવા દો હવે.
અલા પણ ખા કે તું તાર ઉભો ઉભો.
અલા કાકા ચીલી ખાવાની?
મારે ખાવી ઘણી.
અરે કાકા, તમે ઘણી કઈ ગયા, હું એક સાકુ.
હમ.
થઈ ગઈ દહની.
ઓવે એ શાકજે બા ખાતો ની.
અરે કાકા, તમે તો સો હાથ ખાઈ ગયા.
અલે શાખવા, અલે કાકા, શાખવાની કેવી રીતની અને ખાવાની કેવી રીતની?
ઓવે સો હાથ કઈ ગયો. શાખવાની તો અલગથી આવે.
ઈ વળી કેવી રીતની શાખો તમે વળી? ખાતાને સગાય એમને એમ તો કેવી રીતની સગાય?
એ સાટવાની આવે.
આ માવડો તાલ કરો છો તમે.
અરે મારે ગોગું ખાઈ દેવાનું ને પેલો શાક આવે એનું રહેવા દેવાનું, એટલે સાસી કહેવાય.
ઓવે.
ઓ તારી, ઈ કેવી રીતની વળી?
એ કાકા, પટી ગયું ને કાકા હવે.
છોકરા, ના ના, હજુ કોણ 10 ની ખાવાની, તાર જોડે 20 રૂપિયા હતા.
અરે કાકા, નહીં ખાવી.
ના ખાવી હે.
અરે કાકા, તમે તો હેડજો ખેર.
ના, 20 રૂપિયા ખાવાની હે.
બનાવો.
ઉવે ઉવે, બનાય યાર.
અલે અલે, વાત કુવા તન, વાત કુવા.
અલે પણ શું છે?
અલ્યા, આ તો હું મારા કાકો રહ્યા ની મારા કંદી ખાઈ જાય, હું કોમે જઉં છું ને એટલે મારા કંદી પૈસા લઈ લઈને ખાઈ જાય છે, પાડી ગયા એટલે તો એમ કરી છે.
હા. આ તો પણ પકોડી ખાવાની જ આવે ને, તો શું કરવાની આવે?
તન હું 10 રૂપિયા એક્સ્ટ્રા આલ્યો પુણ્યા, હું ત્રણ ચાર મરસો ભરી ભરી પકોડી આમ ખવડાય એટલે કદી ખાવા નમ નાલી.
અલે પણ તો મારે ધંધો બંધ થઈ જાય.
અલ્યા, એ તો કશું નહીં થતું, તાર કાનને મૂકું છું.
હારું હેડ.
તા છોટું બનાય બનાય.
બાય.
હારું હારું. ઉપરું પેલો ગલાસ પાણી ભરી લાવજો.
ભલાવો કાકા.
લ્યા.
ઓ મેલો.
મેલો ભરવું હોય કાકા.
એ માર પીવાનું.
હા હા, પીવાનું તમાર તમાર તમાર.
લ્યો.
ઓલો શીશવાડા પાડો નહીં પડતા.
છોકરા તને ખાઈ.
બનાવું બીજી?
ના કાકા, ખો ખો, હા, બીજી બનાય.
અલા જેણી લે તાર માટે.
ના ના કાકા, તમારે આ તો આ ખો ખો કાકા, તમાર માટે છે આ તો મસ્ત સ્પેશિયલ સ્પેશિયલ પકોડી સ્પેશિયલ.
અલા છોકરા દેખ તું ખા. અલા પછી એકે નહીં ખાધી હજુ કોણ લેતી.
મેં તો સાસી સાસી ખો.
ખો તમે ખો. કેવી છે?
મેથી જન કાકા, જબર ગલી ગલી ભજ્જી શું જો પાણી લ્યો લ્યો પાણી લ્યો.
બોલ રે.
સ્પેશિયલ ભલ્લા તમાર હારું.
ઓય.
હવે નહીં ખાવે ને, હવે નહીં ખાવે ને.
અલા છોકરા, અલા શીખું લાગ્યું છે.
હા. કાકા, નહીં ખાવી, હેડો તાન ઘેર હેડજો.
અલા પણ ઉભો રે કી.
અરે પૈસા તાલો.
અલા પણ ફોન કીધું, હજુ તો શું છે?
અલા શીખી શીખી લાઈ છે ભરી હતી.
કાકા, ના ખાવા દે, હું ના નહીં પાડતો.
અલા તે શીખી છે ભરી.
અરે પણ
કાકા, એને નહીં પડી તો મરસું એવું આવી ગયું, અમુક આવે તો.
હા, મરચું અમુક આવી ગયું છે.
હા.
લે તો પૈસા આલી રે, લે હેડ.
લે લે.
આટલી શીખી આલો આવે જ કાકા.
લે, વધારે બનાવ શીખી સોરી.
અલે કાકા, ના ખવાય હવે શીખી.
અરે શીખી તો ભૂખ લાગી હે.
અલે વાત કહું.
હા.
અલે બે મરસો વધારે પર બે.
એવું છે?
હા હા.
ઉભા રહો ને.
કાકા.
હા.
લે પાલું ખાલી થઈ ગયું, ભલાવો ફેર.
ખાલી નથી, અડધું છે, હું પીરું.
ના ના, ભલાવો.
પીવા દે.
પીરો સાહેબ.
લાય.
લ્યો, ખો કાકા, ખો. હા, ખો. બનાવ બીજી.
હમ હમ.
અલે ઉભો રે કી. હવે તો વાસી હમણાં પટ્ટી લગાવી કરે ભાદરા.
એવું છે?
ઓય જો હમણે અસર થાય હળવે હળવે આ તો મરસામાં. કાકા, શું જો?
આ શીખું લાગ્યું.
કાકા, શીખો. કાકા, હવે તો પાણી પટી ગયું આમાં તો.
લે બીજી.
બીજી છોકરા તું ખા.
લે. કેમ કાકા?
છોકરા ને લો.
લ્યો.
ના કાકા, ખો ના ખવડાવી કાકા.
મન નહીં ખાવી.
કેમ?
ના.
ના કાકા, એક ખાઈ લો.
ખાઈ લ્યો, ખાઈ લ્યો કાકા.
અલે મોઢું બળે છે.
કશું ના થાય તો નહીં ખાવે ને હવે?
ના ના, નહીં ખાવી.
તો આ હું ખાઈ દઉં.
ખાઈ જા, ખાઈ જા.
અરે આમાં નહીં ભર્યું મરચું.
ના ના, નહીં ભર્યું લે.
તો ઠીક. લે કાકા, અડધી અડધી.
ના ના, નહીં ખાવી.
હા હા, 50-50. કો કાકા. હમણાં જોજો, ટાઢી ખાઈને હમણાં આસુબાના કે કે આઈ શીખી હતી. શું થયું? શીખી લાગી?
છોકરા પાણી.
હેડો ઘેર, હવે પટી ગયું.
અરે પૈસા લાવ.
અલે પૈસા, અલે પૈસા ની વાત છું.
પૈસા છે વાત નહીં.
અલે પૈસા નહીં તાણે.
અલે છોકરા હેડકી.
કાકા, પૈસા.
પૈસા આલ દે, 20 રૂપિયા, 10 રૂપિયા.
એ વી કાકા.
અરે કાકા. અરે
સાના 20?
20 ની ખાઈ ગયા તમે.
20 ની નહીં ખાલી, 10 ની.
લે લે છોટું લે, આરે આરે કાકા વાળા અને હીરા બધા ભેગા લે.
સારું.
અને લે આરે પેલા આપણા નોખા મરસા વાળા.
લાવ.
લે લે અરે કાકા.
શું કીધું? લે મરસા વાળા.
અલે કાકા, આ મરસું માં હતું હીરા.
ઓવે તું પોઠું લાવજે હારું.
અલે કાકા, પેલું કોક આયું. અલે હું આમ કાકો પેલું ભૂંડાયું.
પેલું જાય, પેલું જાય.
પણ તું જો જાય
હું ક્યાં છું?
પકોડી દેખવા.
આ તો વેચું, ફરિયાલો ફરિયાલો.
આ જાય, આ જાય.
ના ના ના. અલે જો, અલે કાકા, અલે અલે અલે.
એ આ મારું મોઢે જીઓ. હા, મારો નકળંગ ભગવાન, હા. એ વગર.